મારે ઘરે રહેવાનું છે કારણ કે આજ વેકેશન ખુલી ગયું ને કાલે સ્કૂલે ભણવા જવાનું છે, તો બેગ ને એવું બધું પેક કરવાનું હોય, એટલે અત્યારે બપોર પછી હું બેગ ને એવું પેક બધું કરવાનું છે. અને
અરે મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવાર સવારમાં અત્યારે જો બધાની ગુડ મોર્નિંગ ને આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ થયો છે 10 વાગે. તો આજમાં મિત્રો એવું છે કે આજે આપણે જાહેર આપણે વાટવા જવાનું છે અને અત્યારે એક ફેરી વાડીએથી ગયો હતો, પણ પાછો આવી ગયો નિરણ લઈને. તો બધે માલે થોડું થોડું નિર્માણ તો ત્યાં નીરી દીધું ને અત્યારે ચા લઈને જવાનું છે. જો મિત્રો, આપણે પાકે છે અત્યારે મિત્રો ચા. અત્યારે જીધી મારે દૂધ હજી આપણે નાખવાનું બાકી છે. ને આ બસ બેનને આજ વેકેશન આજ ખુલી ગયું એટલે આજ કે મારે નથી જવું, તો કાલ જાહે. ને અત્યારે છે બેન જાહેર વાટવા ગયેલી. ને એક ખુશીની એક વાત છે મિત્રો, ન્યૂ મેમ્બર એડ એક, એટલે કે આપણે ભેંસ આજ વિયાણી એટલે પાડી એવી મસ્ત નાની એવી. તો તમને મિત્રો બતાવશું. ને અત્યારે જાઉં અત્યારે પહેલાં હું ચા લઈને. તો મિત્રો અત્યારે આપણે ચા લઈને અત્યારે આવી ગયા છીએ ને અત્યારે જો બેનને અત્યારે બધા વાઢે છે ને અત્યારે તમને દેખાડું. ઓલા પણેથી જો આપણે વાઢ્યું ત્યાં એટલે સુધી પગાડ્યું ને આવડે એટલી જાહેર છે. તો કેટલા દીમાં આપણે આજમાં ઉઠાઈ ગયા આમાં?
મારો તો વઢાઈ ગયા.
હા, જાય બાપા લગ્ન કરીને કામ.
હા, લગન ગયા આવે ને હવે કામે ચડી જાય, ધીમે ધીમે વાઢીએ. આ તો વાયરું સારું છે, પવન છે તો ગરમી થાય એમ સારી છે.
હા, તો ગરમી આજ ન થાય ને આમાં પછી જારે પછી સીધી છે કાં આમાં બહુ એટલું ખડ ને એવું છે નહીં.
હા, નહીં ખડ નથી, વેલા નથી, આ વાયરું સારું છે.
એવું છે મિત્રો, આપણે લગ્ન બગન કરી લીધા ને હવે પાછા કામે આપણે લાગી ગયા છીએ. અને બેનને આજ પછી વેકેશન ખુલી ગયું કા બેન?
આજ વેકેશન ખુલી ગયું, બધાને હર હર મહાદેવ, બધાને હર હર મહાદેવ. બધા કેમ છો? મજામાં છો? તો લગભગ પતાવીને અત્યારે વાડી આવી ગયા જાહેર વાઢવા. અત્યારે વાગ્યા છે સવારના 10, તો બધાને ગુડ મોર્નિંગ. અને આજ વેકેશન ખુલી ગયું પણ આજ ભણવા જવાનું થતું નથી, કાલ જવાનું છે મારે, કે આજ નથી જવું. વેકેશન કરી ભણવું તો બહુ આળા ચડે, પણ તો મેં કીધું કાલ જાશું ભણવા.
તો મિત્રો બેનને વેકેશન ખુલી ગયું છે અને હવે બેનને જવાનું છે કાલે. આપણે તો રૂટિન છે એ જ છે. એટલે અમારા પપ્પા જો અત્યારે પીવે છે ચા, તો હું બાકો.
ચા પાણી પી છે. જય માતાજી, જય મા મોગલ. બધાને સુખી રાખે, બધાને મારા યુટ્યુબ ફેમિલી બધાને મોજમાં રાખે એવું મારા દિલથી આશીર્વાદ. હવે તો લગ્નગાળાની સિઝન આવી ગઈ, લગ્નગાળા કરતા જઈ, વાટવાનું કામ કરી પાછા લગ્નગાળા કરી, લગ્નગાળા કરીએ, પાછા હળવું હળવું વાઢીએ, એમ મોજ કરતા જઈએ. આ રીતે અમારે તો કાયમનો ધંધો છે ખેતીવાડીનો, એ ફરતું ફરતું કામ કરીએ. આજે અમારે એક ભેં વિયાણી, નવું મેમ્બર આવ્યું, એ હવે પાછું વહેલા થઈ જવું પડશે ઘરે. તો જય માતાજી બધાની.
પછી બતાવીશું મિત્રો તમને ક્યારે જઈને કાપવા.
આ પછી ઘરે નવું મેમ્બર છે એ બતાવીશું અત્યારે.
મારા પપ્પાની જો ઠેઠ ઓલા પણ અત્યારે વાટે છે ને બેન જો અત્યારે ખાવા મળી સિંગ ભાઈ.
સિંગ ભજીયા ખાવ, કેમ કે સા આવી ગયો ને અત્યારે થોડોક નાસ્તો કરી લીધો. ભાઈ જેવા સા લેવા ગયો ને મેં ઓલી સાઈડ કુંડાળું પાડેલું છે, અત્યારે મેં બે વાર પાડ્યું. અત્યારે હું નાસ્તો કરી. હાલો બધા નાસ્તો કરવા.
તો જો ભાઈ મિત્રો નાસ્તો કરતા જઈને ધીમે ધીમે વાટતા જઈને એવું છે તો કા.
એવું મિત્રો છે. તો આજે આપણે એટલે હજી ઠેઠ બધી જાહેર વાઢવાની છે. બેનને વેકેશન કાલ ખુલી જાય એટલે મારે એકને બે વાઢવાની રહે મિત્રો, એવું છે. ને બેનને જો આખું આ વેકેશન છે ને કામ કરવામાં આવી ગયું. કેમ છે, મજા આવી ગઈ કે?
મજા આવે તો શું આવી જાય, પણ કામ કરવા મજા આવે. સાચું કહું ને, સાચી વાત છે. આખું વેકેશન મારે કામ કરવામાં આવી ગયું. એકેય દિવસ કાંઈ ફરવા નથી જવાનું, કાંઈ એમ નહીં. ખાલી કાલ લગ્ન હતા એટલે ખાલી આખું વેકેશન કામ કરવામાં ગયું મારે. મારે ઘરે રહેવાનું છે કારણ કે આજ વેકેશન ખુલી ગયું ને કાલે સ્કૂલે ભણવા જવાનું છે, તો બેગ ને એવું બધું પેક કરવાનું હોય એટલે અત્યારે બપોર પછી હું બેગ ને પેક બધું કરવાનું છે અને માલને હાંસવાના છે ને ઘરનું બધું કામ કરવાનું છે. એટલે હું રહી ત્યારે ઘરે અને વાડીએ નહીં જાય.
મારે જવાનું છે ટિફિન લઈને વાળીએ, એટલે હું અત્યારે જો ગાડી મારા પપ્પાવાળી કાઢી અને બરણીની અંદર છાશ ને ટિફિન એવું બધું લઈ લીધું અને હવે જઈએ સીધા આપણે વાળીએ. તો મિત્રો અત્યારે પોગી જશે આપણે વાળીએ ને વાગી ગયો એક, એટલે નાસ્તો કર્યો એટલે શું કે જમી લયું તો ખાઈ લયું કા પપ્પા?
હા, આ બહુ બળ કર્યો જાહેર પાટોમાં થાકી ગયા. તમે આટા હારી મારા તારે બાને મારે બહુ બળ કરવું પડ્યું.
હા જો મિત્રો, મારા પપ્પા એને મારા માએ છે ને એટલું અપાવ એટલું ખાલું એટલું પાડી દીધું. હવે તો લગભગ કાલમાં તો ઉપડી જાય બધી, વટાઈ જાય ન વટાઈ જાય.
કાલમાં મોં જવાનું નહીં થાય તો મોકલી દે કાલમાં. પાછું ભૂખ બહુ લાગી ને થાકાડી બહુ લાગ્યો.
જાગૃત બેન તો છટકી ગયા.
ઘરે વેરે ને હવે ન આવે અત્યારે, હવે ન આવે.
હા એ જાગૃત બેન હે હવે એ ન આવે. મારા મા જોઈ ત્યારે
હવે તો એ ધરાઈ રહી પીતગનું ઉતાવળે છે.
એને મેકતા આવ્યો ક્યારે હવે એ માલ્યાને હાંસવે ને. તો મિત્રો અત્યારે પાછો ઘરે આવી ગયો છે અને વાડીએ જમી લીધું ને મારા પપ્પા આવતા છે, કેમ કે નિરણને તો લાવવાનું હતું એટલે હવે પાછું જવાનું છે નિરણને ઘરે નાખીને મવા. તો બેનને અત્યારે આપણે ઘરે રહેવાનું છે, તારે ઘરે રહેવું મવા આવવું?
મારે તો ઘેરે જવાનું હોય ને કંઈ કામ વગરનું.
થાકી જઈએ ને બપોર પેલા હાવ થાકી જઈએ ને.
હાવે હાવ થાકી ગઈ હતી હાવ. એટલે પછી મેં કીધું મારે ઘરે વી આવવું છે અને ઘરે જ રહેવાનું થાય ને મોવા મારે કામ વગરનું તો કંઈ આવવાનું હોય નહીં. થાકી ગઈ હાવ.
બરોબર છે મિત્રો, બેનને છે ને માલ લઈને પાવાના એવું છે ને મારે જવાનું છે મારે મારા બેન મવા છે.
હા
તો મિત્રો જાહેર આપણે અરજી આપણે વટાઈ ગઈ છે અને મવા ગયા હતા તો આપણે મવા બધું કામ આપણું પતી ગયું અને અત્યારે આવી જશું આપણે માલના ઢાળીએ. અને તમને મેમ્બરનું કહેતો ને જો તમને બતાવું. હાલ તો બેન, આ તો હું વેળ કે.
હા, વાળો છો આમ જો બધું.
હા જો ભાઈ મિત્રો આપણું મેમ્બર જો ભાઈ અમારા મેમ્બર અમે કહેતા હતા ને જો આવડું હા છે ને બહુ મસ્ત જો. વાહ મારો વાહ, આ આગળ પાડી છે ને આમ જો મિત્રો આપણી પાડી કેમ નાની એવી છે ને મસ્તીની. જો આપણું આ મેમ્બર જો હાલે અરે અરે હાલે જો આમ જો આમ જો આમ જો કાનમાં ને આમ જો કાનમાં ને આમ જો મિત્રો તમે જોઈ શકો છો. આપણે છે ને પાળી લેવાની છે જો આ નાની એવી.
છે ને મસ્ત.
આમ જો મિત્રો, આ
ને આ બેનને છે ને તો શું કહેશો?
હવે અત્યારે વાળું છું ને હું કે ભાઈ અત્યારે કે પાળી લઉં હું દરરોજ કામ મારે બધા માલને બધા હાંસવાના મારે અને મારા માને હોય, પણ ભાઈ ખાલી હું આજે ભેંસ વિયાણી એટલે આમ નવું નવું મેમ્બર આવ્યું તો એને આમ રમાડવા આવે, કામ તો બાકી કઈ કરવું નથી. અને વાડિયાથી ખાલી નિરણ લાવવાની ખરી, ઉપાડીને નહીં ગાડીમાં.
આપણે મિત્રો એવું છે, આપણે કામ છે તો વાડીએ તો નીરણને બોલાવવાનું હોય તો આપણે ગાડીમાં હોય ને ભેંસને ને ગાને દેવાનું હોય મારે માને, મારે ને મારા પપ્પાને ખાલી નીરણને લાવવાનું, બાકી વાંધાને એવું જોઈએ ત્યારે બેન અત્યારે કરે છે.
હા હા, અત્યારે હું જો બધું વાળું છું અને ભેંસ વિયાણી તો ભાઈ આમ 2-3 દિવસ રમાડવા આવશે, પછી આ મોટી થઈ જશે ને પછી આમ કોઈ બોલાવશે નહીં ભાઈ તો.
કોઈ બસારીક નાની છે ને હામું એની બસારીકને કોઈ તો આ નાનું એવું છે ને ભાઈ ત્યાં છે ને મિત્રો આને બધાને છે ને રમાડ છે આને જો છે મસ્તીની. ને મારા પપ્પાની અત્યારે જો હવે મારા પપ્પાની ફોન જોવે ને મારા માઈ જો અત્યારે હું નિરણ કાપે ને બેન, તો જો મિત્રો નિરણ કાપે ઓલી ગગન હાથ કરી દો.
હા, નિરણ તો આલે ગગી આલે
એ છે ને લગભગ ખાતી છે ને ત્યાં હામું નહીં જોવે, ત્યાં છે ને હામું નહીં જોવે.
ખાઈ ત્યાં લગન નહીં ભરો.
આ રીતનું છે મિત્રો. જો તમને ન્યૂ મેમ્બર કહેતા હતા ને એ આવડે આ છે આપણી પાડી. તો બસ મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ આપીએ છીએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મળીએ તમને કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.